મણિનગરમાં રહેતા મોબાઈલ ડીલર મોબાઈલ ફોનના છ જેટલા પાર્સલ લઈને બાવળામાં આવેલા એમેઝોનના વેરહાઉસમાં આપવા માટે જતા હતા, ત્યારે ઉજાલા સર્કલ પાસે પહોંચતા 20 મોબાઈલ ફોન ભરેલું એક પાર્સલ ગુમ હોવાનું જાણવા મળ્યું હતું. જે અંગે સરખેજ પોલીસને જાણ કરાતા પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરાવી હતી, જેમાં જોવા મળ્યું હતું કે સરખેજ ઢાળ પાસે બમ્પ આવતા પાર્સલ નીચે પડી ગયું હતું, જે એક વ્યક્તિ લઈને જતો જોવા મળ્યો હતો. જેથી પોલીસે પાર્સલ લઈને જનાર રફીક મંસૂરીની ભાળ મેળવી વેપારીને પાર્સલ પરત અપાવ્યું હતું. એસઓજીની ટીમે નિકોલના ભક્તિ સર્કલ પાસે બે યુવકોને ઝડપીને 49 લાખની કિંમતનું એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. જેમાં એસઓજીની ટીમને બાતમી મળી હતી કે મોડાસામાં રહેતા બે યુવકો ભક્તિ સર્કલથી રિંગ રોડ જવાના રસ્તા પર એમડી ડ્રગ્સ લેવા આવ્યા છે. જેના આધારે પોલીસે વોચ ગોઠવી 49 લાખની કિંમતના એમડી ડ્રગ્સ સાથે પિયુષ પટેલ અને સચિનસિંહ પુવારને ઝડપી લીધા હતા. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે બંને મિત્રોએ એમડી ડ્રગ્સનો ધંધો કરવા રાજસ્થાનથી ડ્રગ્સ મંગાવ્યું હતું અને આ ડ્રગ્સની ડિલિવરી આપવા માટે અલ્પેશ પટેલ નામનો વ્યક્તિ રિંગ રોડ પર આવ્યો હતો. આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે રાજ્યભરના શિવ મંદિરોમાં ભક્તોનો અદ્ભુત પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેમાં ભોલેનાથને રીઝવવા માટે શ્રદ્ધાળુઓએ વહેલી સવારથી જ દર્શન અને પૂજા અર્ચના માટે લાઈનો લગાવી છે. આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અમદાવાદ શહેરના તમામ શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું છે. આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિરે પરંપરાગત રીતે પાલખી યાત્રાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં ધોળેશ્વર મહાદેવના દર્શન અને પૂજન કરીને નાગરિકોની શાંતિ, સુખાકારી અને રાજ્યની પ્રગતિની પ્રાર્થના કરી હતી.